સૌને નમસ્કાર. શ્રી ભીમાશંકર મહાદેવ, ગણપતિ બાપ્પા અને માતા પિતાના આશીર્વાદથી આપણે આજે ડુંગરી ભારાફળિયા દાદી માટે અને
બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
સુવિધા આપણે કરી દીધી છે.
ગણપતિ બાપ્પા!
એ માટે જે સૌએ સહયોગ પૂરો પાડ્યો છે એ તમામનો હું Kusum Foundation વતી આભાર વ્યક્ત કરું છું. તેમજ આ દાદીના ઘરના જે આજુબાજુના યુવા મિત્રો છે, યોગેશભાઈ, પરિમલભાઈ, મોન્ટુભાઈ, એ લોકોએ પણ આ કામગીરી કરવામાં અમને ખૂબ જ સહયોગ આપ્યો છે. આ બાજુવાળા જે બેન છે એમણે પણ અમારા જે કારીગરો અહીંયા કામ કરવા આવ્યા એમને સવાર, સાંજ, બપોર જે ચા પીવડાવી અને એમની જે સેવા કરી એ માટે હું આ દાદીના જે આજુબાજુના ઘરના જે પાડોશીઓ છે એમનો પણ હું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે મિત્રોએ જે સહયોગ આપ્યો છે, જે પ્રેમ પૂરો પાડ્યો છે એ બદલ હું સૌનો ફરી હૃદયપૂર્વક આભાર માનું છું. આ જ રીતે આ કુસુમ ફાઉન્ડેશનને તમે સહયોગ કરતા રહો, જેથી આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં જે કોઈ આવી વિધવા માતાઓ છે, જે તકલીફમાં જીવન જીવી રહી છે, એમની તકલીફ આપણે દૂર કરી શકીએ અને આપણે સાચો માનવ ધર્મ નિભાવીએ. એ જ આપણો ધર્મ છે અને એ જ સાચો માનવ ધર્મ છે. સૌને ફરી ફરી વંદન. ભારત માતા કી જય.